જ્યારે શ્યામ છપૈયે રયાતા, ત્યારે ગાયોને ચારવા જાતા. તેથી ત્યાં કહે છે ગૌઘાટ, તમે તે ન કહ્યું શા માટ? વળી ચીભડીના હતા વેલા, તેને હરિએ નિકંદ કરેલા. લીલાને લીલા તે તમે નહીં ઉચારી, તેનું કારણ કહો બ્રહ્મચારી. બ્રહ્મચારી કહે સુણ ભ્રાત, એ તો ભાસે અસંભવ વાત. અઢી વર્ષે છપૈયે રયાય, કેમ ગાયો તે ચારવા જાય? મુનિ સુરતે પણ નથી ભાખ્યું, બીજા કોઈ મુનિએ નથી દાખ્યું. તેમાં સત્ય છે કેટલી વાત, તે હું તમને કહું સાક્ષાત. એવા નાના ચરિત્ર અપાર, આવે કહેતા આયુષ્યનો પાર. માટે મેં નથી કહી તે વાત, હવે પૂછો છો તો કહું ભ્રાત. છપૈયા થકી ઉત્તર માય, નામે ગૌઘાટ ગામ છે ત્યાંય. કાકા ભક્તિના દુંદતી વારી, તે તો તે ગામના અધિકારી. તેની પુત્રી હતી એક જેહ, તેને ભક્તિ સાથે ઘણો સ્નેહ. માટે મળવાને તેણે તેડાવ્યા, હરિને લઈ ભક્તિ સીધાવ્યા. રહ્યા દિવસ તહાં ત્રણ ચાર, વધ્યો પૂરો પરસ્પર પ્યાર. ત્યાંથી ઉત્તર માયધ કોશ, નદી બિસુહી સે નિર્દોષ. એક તે ગૌઘાટ સમીપે વહે છે, માટે ગૌઘાટ તેને કહે છે.